સિંગાપુરમાં એપ્રિલના છેલ્લા અઠવાડિયામાં કોરોના કેસની સંખ્યા 11,110 હતી, જે મે મહિનાના પહેલા અઠવાડિયામાં વધીને 14,200 થઈ ગઈ છે. અહીં કેસોમાં 28%નો વધારો થયો છે. આ વર્ષે અત્યાર સુધીમાં કોરોનાના 14,200 કેસ નોંધાયા છે. તે જ સમયે દૈનિક ધોરણે હોસ્પિટલમાં દાખલ થતા દર્દીઓની સંખ્યામાં 30%નો વધારો થયો છે. આરોગ્ય અધિકારીઓએ ચેતવણી આપી છે કે આ રોગચાળો ફરી એકવાર ગંભીર સ્વરૂપ લઈ શકે છે અને તેની અસર બાકીના એશિયામાં પણ જોવા મળી શકે છે. હોંગકોંગમાં ચેપી રોગોના આરોગ્ય અધિકારી આલ્બર્ટ ઓ અનુસાર કોરોના વાયરસના કેસ ખૂબ જ ઝડપથી વધી રહ્યા છે. તેમણે કહ્યું કે આ વર્ષે શ્વાસ લેવામાં તકલીફ ધરાવતા દર્દીઓ કોવિડ પોઝિટિવ હોવાની શક્યતા ખૂબ જ વધી ગઈ છે. ચીન અને થાઇલેન્ડમાં પણ સરકારો કોવિડને લઈ સતર્કમાં છે. ચીનમાં રોગની તપાસ માટે જતા દર્દીઓમાં કોવિડ વાયરસના કેસ બમણા થઈ ગયા છે. લોકોને બુસ્ટર ડોઝ લેવાની સલાહ પણ આપવામાં આવી છે. Chinese Centre for Disease and પ્રિવેન્શનના data અનુસાર કોવિડ લહેર ટૂંક સમયમાં તીવ્ર બની શકે છે. આ દરમિયાન થાઇલેન્ડમાં પણ બે અલગ અલગ વિસ્તારોમાં કોવિડના કેસોમાં ઝડપથી વધારો થઈ ગયો છે.